વિનંતી કરેલી છે.
સમાચારની વાત કરીએ તો જે પ્રમાણે પરસોત્તમ રૂપાલાને જે વિવાદિત નિવેદનને લઈને એક બાજુ વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થયા છે. ત્યારે અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટર ખાતે બે આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી છે. મહત્વની વાત કહી શકાય કે એક બાજુ જે રીતે તમામ જે ક્ષત્રિય આગેવાનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ ક્યાંક જે ચર્ચા વિચારણા કરવા માટે આવી પહોંચ્યા હતા, પરંતુ અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો અત્યારની પરિસ્થિતિમાં ઘણી મોટી સંખ્યામાં અત્યારે આગેવાનો પણ અત્યારે તો ઉપસ્થિત છે. તો આ સાથે વધુ વિગત મેળવી અમારા સંવાદદાતા દીપક મકવાણા પાસેથી. દીપક, અમદાવાદની વાત કરવામાં આવે તો Amdavad પોલીસ હેડક્વાર્ટર ખાતે અત્યારે બે આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી જે રીતે અત્યારે હાલ સીધા દ્રશ્યોની જોઈ શકાય છે કે અમદાવાદના જે પોલીસ હેડક્વાર્ટર છે કે ત્યાં મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય આગેવાનો છે તે ઉપસ્થિત રહ્યા છે. અને અત્યારે હાલ જો વાત કરીએ તો જે રીતે બે આગેવાનો કરણી સેના પોલીસની હિરાસતમાં છે, તેઓની નજરકેદની અંદર છે, તો તેઓને છોડાવવા માટે અત્યારે હાલ મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો ક્ષત્રિય આગેવાનો છે તે પોલીસ મુખ્ય હેડક્વાર્ટર શાહીબાગ છે ત્યાં પહોંચ્યા છે. આખા દ્રશ્યની અંદર જોવાઈ રહ્યું છે કે બે આગેવાનો એટલે કે વીરભદ્રસિંહ અને જયપાલસિંહ, આ બંને કરણી સેનાના આગેવાનો છે કે જેઓને નજરકેદ કરવામાં આવ્યા છે અને હજુ સુધી તેઓને પોલીસ દ્વારા છોડવામાં નથી આવ્યા. ત્યારે અત્યારે મોટી સંખ્યાની અંદર આ ક્ષત્રિય આગેવાનો છે તે તેઓના સમર્થનની અંદર ઉપસ્થિત થયા છે અને જ્યાં સુધી આ બંને આગેવાનોને નહીં છોડવામાં આવે ત્યાં સુધી તેઓ આ જે પોલીસ મુખ્ય હેડક્વાર્ટર છે તેના ગેટથી નહીં ખસે તેવી વાત છે તે પણ જોવા મળી રહી છે. જી પાર્થ.
અત્યારે આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા છે. અત્યારે પોલીસ હેડક્વાર્ટર ખાતે કેટલી મોટી સંખ્યામાં અત્યારે હાલ તો અન્ય આગેવાનો ઉપસ્થિત થયા છે?
યજ્ઞ, જે રીતે જોવા મળી રહ્યું છે કે અલગ અલગ જે આગેવાનો છે તે અત્યારે હાલ ઉપસ્થિત થયા છે. લગભગ 50 લોકો જે ક્ષત્રિય આગેવાનો છે તે અત્યારે ઉપસ્થિત થયા છે અને કરણી સેનાના જે મુખ્ય બે આગેવાનો છે કે જેઓને નજરકેદ કરવામાં આવ્યા છે, જે એક વીરભદ્રસિંહ અને જો બીજા વાત કરીએ તો જે સાણંદના જયપાલસિંહ છે કે તેઓને હજુ નજરકેદ કરવામાં આવે છે. પોલીસ હેડક્વાર્ટર દ્વારા 2 થી 3 વાર તેઓને સમય આપવામાં આવ્યો કે તેઓને 15-20 મિનિટમાં છોડી મૂકવામાં આવે છે, પરંતુ હજુ સુધી જો વાત કરવામાં આવે તો સમય શાંત થઈ છે તેમ છતાં પણ તેઓને છોડાવવા નથી. ત્યારે તેઓને સમર્થનની અંદર અત્યારે હાલ મોટી સંખ્યાની અંદર આ ક્ષત્રિય યુવાનો છે તે પહોંચ્યા છે અને અત્યારે હાલ પોતે વિરોધ છે તે દર્શાવી રહ્યા છે. જી.
જી દીપક, સમગ્ર માહિતી આપવા માટે આપનો આભાર. તો જે રીતે કરણી સેનાના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા છે તેવી વિગતો સામે આવી છે, ત્યારે એક બાજુ જે રીતે પરસોત્તમ રૂપાલાના જે વિરોધમાં અત્યારે તો જે કરણી સેનાના તમામ આગેવાનો જોવા મળી રહ્યા છે, એક બાજુ કહી શકાય કે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ જે ક્યાંક જે આવ્યા હતા ચર્ચા વિચારણા કરવા માટે, પરંતુ તેમને પણ નજરકેદ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે અન્ય બે આગેવાનોને પોલીસ હેડક્વાર્ટર ખાતે નજરકેદ કરવામાં આવ્યા છે.